નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
જીજ્ઞાબેન, દિવસો ચાલી રહ્યા છે પરીક્ષાના. કેટલાક વિદ્યાર્થીઓની પરીક્ષા ચાલુ હશે, કેટલાક તૈયારીમાં હશે અને કેટલાક પૂર્ણતાના આરે હશે.
હા હો ધારાબેન, માર્ચ મહિનો આવે ને એટલે આપણા બધા બાળમિત્રોને ટેન્શન ટેન્શન ટેન્શન.
પણ ફ્રેશ થવા આપણો કાર્યક્રમ કિલ્લોલ તો અચૂક સાંભળતા હશે અને એટલે જ આજે આપણે ઉપસ્થિત છીએ થોડુંક એનું ઓછું ટેન્શન કરવા, થોડુંક મનોરંજન કરવા અને થોડીક સરસ મજાની એની સાથે વાતો શેર કરવા.
તો બાળમિત્રો, તૈયાર છો ને કિલ્લોલ કાર્યક્રમ સાંભળવા માટે? તમારું ટેન્શન થોડું દૂર થશે, તમે હળવા થશો અને સરસ નવું કંઈક જાણવા મળશે.
અને આમે બાળમિત્રો, મહેનત તો કરવી જ રહી હો. यूं ही नहीं मिलती राही को मंजिल, एक जुनून सा दिल में जगाना होता है.
पूछा चिड़ियों से कैसे बना घोंसला, बोली भरनी पड़ती है उड़ान और तिनका तिनका उठाना पड़ता है. તો બાળમિત્રો, જેવી રીતે તમારી પરીક્ષાની તમે તૈયારી કરી રહ્યા છો ને, એવી જ રીતે આખા વર્ષ દરમિયાનનું જે વાંચેલું હોય ને એને થોડું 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 કરતાં યાદ કરતા જવાનું છે. અને બાળમિત્રો, તમને એક ટ્રીક બતાવું. જો સફળ થવું હોય ને તો એક સરસ મજાનું સૂત્ર આપું. સફળતા is equal ઊંચું ધ્યેય
પ્લસ હકારાત્મકતા
પ્લસ દ્રઢ આત્મવિશ્વાસ
અને પ્લસ ધીરજ.
જુઓ બાળમિત્રો, આ સફળતાનું સૂત્ર તમે બરોબર ધ્યાન રાખશો ને તો તમે ચોક્કસથી સફળ થશો. ધારાબેન, આપણે પહેલી વાત કરીએ કે સફળતા is equal to ઊંચું ધ્યેય. હવે ઊંચું ધ્યેય કોને કહેવાય? કે બાળમિત્રો, નિશાન ચૂક માફ, પણ નહીં માફ નીચું નિશાન. એટલે આપણે હંમેશા સકારાત્મક વિચાર સાથે આગળ વધવું જોઈએ અને પરીક્ષાની તૈયારી કરવી જોઈએ.
ક્યારે પાણીમાં નહીં બેસી જવાનું કે મને તો 90% આમાં આવે જ નહીં, એવું નહીં રાખવાનું. હંમેશા ધ્યેય તો ઊંચું જ રાખવાનું. અને બીજી વાત કરીએ આપણે હકારાત્મકતા. જિજ્ઞાબેને હમણાં વાત કરી કે નિશાન ચૂક માફ, નહીં માફ નીચું નિશાન. એ જ વસ્તુમાં હકારાત્મકતા આવી જાય કે તમે પોઝિટિવ બનો. જે બીજાથી શક્ય છે, તમારાથી જે સ્કોલર વિદ્યાર્થીઓથી જે શક્ય છે ને એ તમારાથી પણ શક્ય છે. હંમેશા હકારાત્મકતાથી વાંચવા બેસો અને તૈયારી કરો.
હવે આવે છે દ્રઢ આત્મવિશ્વાસ. જુઓ બાળમિત્રો, આત્મવિશ્વાસ તો છે ને આપણામાં છલોછલ ભરેલો હોવો જોઈએ.
કેમ કે બધી જ સફળતાનો મૂળ પાયો છે ને એ આત્મવિશ્વાસ છે. કહેવાય છે ને, ભગવાન પણ તેને જ મદદ કરે છે જે ખુદને મદદ કરે છે.
હિંમતે મરદા તો મદદે ખુદા.
યસ.
અને છેલ્લે વાત કરીએ આપણે ધીરજની, તો આપણે કોઈ પણ જાતનું આયોજન બનાવીએ, હકારાત્મકતાથી ઊંચું ધ્યેય બાંધીએ, આત્મવિશ્વાસ પણ રાખીએ, પણ આ બધાની સાથે સાથે, આ બધા આયોજનોની સાથે સાથે જો આપણામાં ધીરજ નહીં હોય ને, જો ધીરજ ખૂટી ગઈ ને, તો આ ઉપરના ત્રણેય ત્રણ સૂત્રોના જે એના પાયા છે ને એ નબળા પડી જાય હો. એટલે
ધારાબેન, એકદમ સાચી વાત કરી. એટલે આપણે હાર્ડવર્ક કરીએ ને એની સાથે સાથે સ્માર્ટ વર્ક પણ કરવું જોઈએ હો.
અને સ્માર્ટ વર્ક કરવા માટે તમારી પેશન્સ, તમારી ધીરજ એ ખૂબ અગત્યનો ભાગ ભજવી જાય. આ સરસ મજાની વાતોની સાથે સાથે સાંભળીએ આ સરસ મજાનું ગીત.
જુઓ બાળમિત્રો, હવે તમારી પરીક્ષા નજીક આવી રહી છે ને, તો તમારે એનું આયોજન કઈ રીતે કરવું, કઈ રીતે વાંચન કરવું, વાંચતા વાંચતા શું ધ્યાન રાખવું, એની આપણે કેટલીક ટિપ્સ જાણીશું. જુઓ બાળમિત્રો, સૌથી પહેલાં તો આપણે આપણા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. એના માટે આપણે આપણી નિયમિત જીવનશૈલી બનાવવી પડશે અને એના માટે આપણે સ્વસ્થ અને તંદુરસ્ત આહાર લેવો પડશે. અને જો આ તન સ્વસ્થ હશે તો જ મન સ્વસ્થ રહી શકશે.
અને જીજ્ઞાબેન, એક વસ્તુ હજી ભૂલી ગયા કે તંદુરસ્તીવર્ધક આહારની સાથે સાથે એનો સમય પણ યોગ્ય હોવો જોઈએ. સવારે નિશ્ચિત સમયે 9ની આસપાસ તો નાસ્તો બાળમિત્રો તમારે કરી જ લેવાનો, બપોરે પણ 1 વાગ્યાથી પહેલાં જમી જ લેવાનું અને રાત્રે પણ 8 વાગ્યાથી પહેલાં તો જમી જ લેવાનું. જો તમે આ એનો સમય જાળવશો ને તો તમારી તંદુરસ્તી સાચવવા માટે જે આરોગ્યવર્ધક ખોરાક લેશો ને એનું સરસ રીતે પાચન થશે અને એનો બેનિફિટ પણ તમને તો જ મળે જો એનો સમય સાચો સચવાય.
ધારાબેન, તમે બહુ સરસ વાત કરી. અને હવે આ જે તમે આહાર લ્યો છો, ખોરાક લ્યો છો, તો એવી જ રીતે ઊંઘ પણ નિયમિત રીતે પૂરતા સમયની લેવી જ જોઈએ. જુઓ, ઘણા બાળમિત્રો છે ને એવું હોય કે વાંચતા હોય ને ત્યારે એટલા વાંચવામાં મગ્ન હોય ને કે એને ઉજાગરા કરી કરીને પણ વાંચે. હવે આ ઉજાગરા એને જ્યારે પરીક્ષા હોય ને ત્યારે એને થકવી દે.
અને એટલે જ જીજ્ઞાબેનો કહેવત છે ને કે દશેરાના આપણો ઘોડો ન દોડે ભાઈ. એટલે બાળમિત્રો, આપણે એવું નથી કરવાનું. આપણે દશેરામાં આપણો ઘોડો દોડાવવાનો છે અને જે પણ કંઈ વાંચેલું છે ને એને આપણા સ્વસ્થ દિમાગમાંથી આપણા મગજના માનસપટ ઉપર લાવી અને પેન દ્વારા તમારા જવાબ પેપરમાં, તમારી ઉત્તર વહીમાં એને ઉતારવાનું છે. અને આના માટે તમારું જો દિમાગ સ્વસ્થ હોય, પૂરતી ઊંઘ લીધેલું હોય, આરામદાયક હોય તો જ શક્ય બને.
હવે તમે જે પરીક્ષાની તૈયારીનું જો આયોજન કરો છો ને, તો ખાલી વાંચવા પર જ ધ્યાન ફોકસ ન કરો. એવી જ રીતે મુદ્દા પણ ટપકાવીને લખતા શીખો. જેમ તમે લખતા જશો ને એમ તમારો આત્મવિશ્વાસ કેળવાતો જશે અને અક્ષરો પણ સુધરશે.
અને આ મુદ્દા પરીક્ષામાં તમને યાદ પણ જલ્દી આવી જશે. જીજ્ઞાબેન, બાળમિત્રોને આપણે વાત કરીને કે યોગ્ય સમયે તમે ખોરાક લો, એવી રીતે વાંચન વચ્ચે યોગ્ય અંતરાય રાખવો એ જરૂરી. એક સરખું વાંચ્યા રાખે ને તો બાળકનું દિમાગ છે ને એમાં કોમ્પ્લેક્સ ઊભા થાય અને એને યાદ રાખવાની એની શક્તિમાં ઘટાડો થાય. એટલે વચ્ચે વચ્ચે કાં તો તમે ઘરના તમારા પરિવારજનો સાથે વાતો કરો, નાના તમારા ભાઈ બહેનો હોય એની સાથે તોફાન મસ્તી કરો, સરસ મજાના ગીતો સાંભળો. આવી રીતે થોડા થોડા અંતરે તમારા દિમાગને ફ્રેશ રાખો. અને જિજ્ઞાબેન, ગીત સાંભળવાની વાત આવી તો આપણે પણ બાળમિત્રોને સંભળાવી દઈએ સરસ મજાનું ગીત.
અને એવી જ રીતે બાળમિત્રો, હવે પરીક્ષાની તૈયારી કરતા હો ને ત્યારે ટીવી અને મોબાઈલમાં બ્રેક રાખો, એનો ઉપયોગ મર્યાદિત કરી નાખો અથવા બિલકુલ નહિવત કરી નાખો. એ તમને જો તમે મોબાઈલ ઉપડશો ને તો તમારો સમય ક્યાં પસાર થઈ જશે ને તમને ખબર નહીં પડે.
અને હા બાળમિત્રો, જે દિવસે જે વિષયની પરીક્ષા હોય એને લગતા સાધન સામગ્રી તો તમારે અચૂક યાદ રાખીને પરીક્ષાના કલાક પહેલાં મૂકી જ દેવાના.
અને બાળમિત્રો, પરીક્ષા ખંડમાં જાઓ ને ત્યારે સાથે પાણીની બોટલ પણ લઈ જાઓ, એટલે તમે થોડા થોડા સમયે પાણી પીતા રહેશો ને તો તમારું જે વાંચેલું છે ને એ તમને એકદમ ઝડપથી યાદ આવી જશે.
કારણ કે આપણા શરીરમાં પાણી છે ને એ અમૃત જેવું કામ કરે.
એટલે બાળમિત્રો, અમે જે તમને ટિપ્સ આપી છે ને એ તમે ફોલો કરશો ને તો તમે ચોક્કસથી સફળ થશો. અને હા, તમે જ્યારે પરીક્ષા આપી દો, રિઝલ્ટ આવે ત્યારે તમને કેટલા ટકા આવ્યા એ અમને ચોક્કસથી કાગળ લખી જણાવજો.
અને આ પરીક્ષાની કેડી છે ને એ જ બાળકો માટે સફળતાની સીડી બની જાય.
અને બાળમિત્રો, એટલે જ અમે આજે તમારા માટે એક સરસ મજાનો વાર્તાલાપ લઈને આવ્યા છીએ.
પરીક્ષાની કેડી સફળતાની સીડી.
અને એ વાર્તાલાપ આપી રહ્યા છે સુર્યશંકર ગોર.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌ એક મહાન કાર્ય કરવા જઈ રહ્યા છો, તેની ખૂબ ખૂબ શુભકામનાઓ. પરીક્ષા આપવી એ બહુ જ મહાન કાર્ય છે. એમાં કોઈ જાતનો ભય શાને? નિર્ભય રીતે કોઈ જાતના ભાર વગર નિશ્ચિંત બનીને પરીક્ષા આપીએ. પરીક્ષા આપણી કારકિર્દી સાથે જોડાયેલ છે, આપણું ભાવિ ઘડે છે. પણ પરીક્ષા એ જ સર્વસ્વ છે એવું ન માનીએ. અને પરીક્ષામાં 1-2% ગુણ ઓછા આવે એટલે કોઈ જ આભ ફાટવાનું નથી. હા મિત્રો, તમે બોજ વગર મોજથી પરીક્ષા આપો. પરીક્ષા ખંડમાં પ્રવેશ કરો ત્યારે નિશ્ચિંત બની ભરપૂર આત્મવિશ્વાસ સાથે પરીક્ષા આપો. સુંદર મુદ્દાસર જવાબ લખો. ચોરી કરીને કે કોપી કરીને કદાચ 2% ગુણ વધુ આવે, પણ આપણા ભીતરના જમીરને એ બહુ મોટું નુકસાન કરે છે. જીવનમાં પરીક્ષા સર્વસ્વ નથી, એક પડાવ માત્ર છે, મંઝિલ નથી. જીવનમાં અનેક ક્ષેત્રો છે કે જે આપણને વધુ દૈદીપ્યમાન બનાવે. વિવિધ આવડત, કળા કે આગવી કુનેહ પણ આપણા જીવનમાં આપણને ઘણું આપે છે. આજે કેટલાય વિદ્યાર્થી એવા હશે કે પરીક્ષાનું નામ સાંભળીને ધ્રુજી ઉઠે. એમાંય બોર્ડની પરીક્ષા એટલે એના મનને એમ કે અભિમન્યુના કોઠાના કોઠા. ના મિત્રો, એવું નથી. તમે જે કાંઈ શીખ્યા છો અથવા આવડે છે એને સુંદર રીતે પેપરમાં લખીને કંડારો. જવાબ પેપરમાં આંધળી શ્રદ્ધાવાળા વાક્યો લખવાની કોઈ જરૂર નથી.
તમારી ઉત્તરવહી એટલી સાફ સુથરી રાખો કે એમાં જરાય કોઈ ડાઘ ન રહે. અક્ષરો પણ મરોડદાર કરો. સુંદર અક્ષરો એ તો હાથની શોભા છે. જવાબ લખતી વખતે ચિત્તને એકદમ શાંત રાખો. આપણી વચ્ચે એવા કેટલાય વિદ્યાર્થીઓ છે કે જેના જીવનમાં પરીક્ષાના થોડાક દિવસ પહેલાં કોઈ અણધારી ઘટના બની હોય, આમ છતાં સ્વસ્થ ચિત્તે એમણે પરીક્ષા આપી હોય. ન માત્ર પરીક્ષા આપી હોય પણ ઉત્તમ ટકાવારી પણ એ લાવ્યા હોય. આવા તો અનેક દાખલાઓ બન્યા છે. મિત્રો, પરીક્ષા ખંડમાં દાખલ થાઓ એટલે ભરપૂર આત્મવિશ્વાસ સાથે પ્રવેશો. ત્યાં કોઈ આપણા શત્રુઓ બેઠા નથી, આપણા સ્વજનો જ છે. શાંત અને સ્વસ્થ ચિત્તે લખતા કોઈ જ પરીક્ષાર્થીને કોઈ પણ ખલેલ કરી શકતું નથી. પ્રસન્ન ચિત્તે આખું પ્રશ્ન પેપર જોઈ જાઓ. ખૂબ જ આનંદ સાથે પરીક્ષા આપો. પરીક્ષાને બહુ ગંભીરતાથી લઈ અને ટેન્શન લેવાનું નથી. આપણી સામે પૂરા 3 કલાક હોય છે, એટલે 180 મિનિટ. કોઈ જાતની હડબડાહટ વગર, ઉતાવળ વગર જવાબ લખશો. કોઈ જાતના ભાર વગર લખો. સુંદર અક્ષરે અને મુદ્દાસર લખો. ગયેલા પેપરની બહુ ચિંતા ન કરો. એને સોલ્વ કરવામાં વ્યર્થ સમય ન બગાડો. આવતીકાલનું પેપર ખૂબ જ સારું લખાય તે તરફ લક્ષ્ય રાખો. જવાબ લખતી વખતે કોઈ છેકછાક ન થાય તેની કાળજી રાખો. તમારી પલપલની કાળજી તમને નવા નવા સોપાન તરફ લઈ જશે. તમારા ચિત્તમાં પ્રસન્નતા ત્યારે જ આવશે કે તમારા ચિત્તની આસપાસ કોઈ જ નબળા વિચારને તમે ફરકવા નહીં આપો. કોઈ તમારાથી આગળ જશે તો એમાં સમય ન બગાડો. કોઈનું પણ શુભ ઈચ્છવાથી આપણને લાભ જ થાય છે અને કોઈના વિશે અશુભ ચિંતન આપણી પ્રસન્નતાને હરી લે છે. આનંદ સાથે લખેલ એક એક જવાબ એક નવી જ ઉર્જા તમને આપશે. ચિત્તમાં ચિંતાને પ્રવેશવાના બારણા આપણે જ બંધ કરવા પડશે. એ માટે નિરર્થક કે વ્યર્થ વિચાર નહીં કરવાના. વૃથા ચિંતન પણ ભારે નુકસાન ચિત્તને કરે છે. ચિત્ત પ્રસન્ન તો કોઈ પ્રશ્ન આપણને ભારે કે અઘરો નહીં લાગે. હા, એ પણ એટલું જ સત્ય છે કે સખત પરિશ્રમનો કોઈ જ વિકલ્પ નથી. પરિશ્રમ એ જ સાચો પારસમણી છે. સમય બગાડવા જેવો કોઈ જ ખોટનો ધંધો નથી. માટે પ્રત્યેક ક્ષણનું આગવું મૂલ્ય છે. આપણા સૌ વડે દેશ બને છે અને એ દેશ વિશ્વને ત્યારે જ સંદેશ આપી શકે કે આપણે કંઈક કરી છૂટીએ. પરીક્ષાના જવાબ પેપરમાં તો બધું સારું અને સાચું જ લખીએ, સાથે સાથે આપણે એક જવાબદાર નાગરિક તરીકે પ્રસ્તુત થશું તો દેશનું બહુ જ મોટું ભલું થશે. તમે ખૂબ મહેનત કરી હશે, જવાબો પાકા પણ કર્યા હશે, રાતભરના જાગરણ પણ કર્યા હશે. સારા કામ માટે રાત્રે જાગીએ જાગરણ, બાકીના ઉજાગરા. આટલી મહેનત પછી પણ કદાચ યાદદાસ્ત દગો દે તો બહુ ચિંતા ન કરશો. જેટલું પણ યાદ આવે લખી લેજો. મહેનતનું કદાચ ઘણું ફળ ન પણ મળે તો જરાય નિરાશ ન થશો. લાખો નિરાશામાં એક અમર આશા છુપાયેલી હોય છે. મિત્રો, આ જગતમાં એવા કેટલાય સફળ માણસો છે જે કદાચ શાળાઓમાં લેવાયેલી પરીક્ષામાં ઊણા ઉતર્યા હોય, પણ પોતાના ક્ષેત્રમાં તો ધ્રુવ તારાના જેમ ચમક્યા છે. ક્રિકેટર સચિન તેંડુલકર તેનું મોટું ઉદાહરણ છે.
રામકથાવાચક મોરારી બાપુ પણ પોતાની અનેક કથાઓમાં કહી ચૂક્યા છે કે હું 3 પ્રયાસે મેટ્રિક આજની એસએસસી પાસ થયો છું. એનો અર્થ જરા એવો નથી કે સાચી દિશામાં પુરુષાર્થ ન કરવો. સખત પુરુષાર્થ પછી કદાચ ધાર્યું પરિણામ ન મળે તો રતિભાર નિરાશ ન થવું. મિત્રો, આપણે ત્યાં ચૂંટણીઓ યોજાય છે, એમાં લખલૂટ ખર્ચ કરાય છે અને કોઈક હારે પણ છે. આ મળેલી હારના કારણે આપણા કોઈ હારેલા નેતાએ આપઘાત કર્યો હોય એવો એક પણ કિસ્સો નથી. એમનામાંથી આ ગુણ શીખવા જેવો છે. નિરાશાને જીવનમાં જરાય સ્થાન ના ઘોટે. સ્વસ્થ ચિત્ત થકી પરીક્ષા આપો. ભરપૂર આત્મવિશ્વાસ સાથે પરીક્ષા આપો. તમારા ઉત્તમ જવાબનો પણ આગવો મહિમા છે. મિત્રો, કોઈ જાતના ભય વગર પ્રસન્ન ચિત્તે, સ્વસ્થ ચિત્તે પરીક્ષા આપશો તો પરિણામ તમે ધાર્યાથી ઘણું સારું આવશે. કોઈ પ્રત્યે દ્વેષ કે ઈર્ષ્યા ચિત્તમાં રાખી જે પરીક્ષા આપે છે તેની યાદદાસ્ત ઓછી થઈ જાય છે, કારણ કે ચિત્તમાં જવાબોના બદલે બીજો કચરો ભરાયેલો હોય છે. મન જેટલું પવિત્ર એટલી વધુ મોજ. યોગ, ધ્યાન, પ્રાણાયામ આ બધાનું આગવું મહત્વ છે. મિત્રો, ક્યારેક તમારા માતા પિતા વડીલો તમે વિશેષ પ્રગતિ કરો અને ઉત્તમ ગુણાંક મેળવો એ માટે રૂડું માર્ગદર્શન આપે છે. કોઈ વાત કરે તો ધીરજપૂર્વક એમની વાત ગાંઠે બાંધો, કારણ કે તમારા વધુમાં વધુ હિતચિંતક છે. એમની વાતને જરૂર હૈયે ધરવી અને માતા પિતા વડીલોએ પણ ખૂબ સંયમપૂર્વક માર્ગદર્શન કરવું. પોતાના સંતાનના મન પર વધુ બોજ ના આવે એનું ધ્યાન રાખીએ. એનામાં જરાય હતાશાનો અંશ ના આવી જાય, આપણા ખોટા સપના એના પર ન થોપીએ. એનામાં રહેલી ક્ષમતા મુજબ જરૂર વિકસશે જ. જીવનમાં પરીક્ષાના વધુ ટકા સર્વસ્વ નથી. પુરુષાર્થ જરૂર કરવો જોઈએ, પણ એકાદ બે ટકા ઓછા આવી જાય તો મનમાં નિરાશાનો ભાવ ન જ આવવો જોઈએ. પરીક્ષાના પેપરો ખૂબ સારા લખાશે. પરીક્ષા ખંડ એ વિદ્યાર્થી માટે સાચું તીર્થસ્થાન છે. જેમ કોઈ રમણીય સ્થળે ફરવા જાઓ છો ત્યારે ખૂબ મોજથી જાઓ છો, એમ પરીક્ષા ખંડમાં પણ કોઈ જાતના માનસિક દબાણ વગર પ્રવેશો. બીજા કોઈ પણ વિચારને ચિત્તમાં ન પ્રવેશવા દો. તમારો દીવો તમારે જ પ્રગટાવવાનો છે અને તમે સૌ સક્ષમ છો. સફળતા તમારા ચરણ ચૂમવા અધીરી બની છે. તમારો ભરપૂર ઉત્સાહ, ભરપૂર આત્મવિશ્વાસ તમને સફળતાના શિખરે પહોંચાડશે. છેલ્લે વિવેકાનંદજીના સદા શાશ્વત શબ્દો આત્મસાત કરશું તો બહુ જ મોટું કલ્યાણ થશે. વિવેકાનંદજી કહે છે, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્ત ન થાય ત્યાં સુધી મંડ્યા રહો. સૌને અપાર શુભકામનાઓ. આપ સૌ મિત્રો પરીક્ષાને ભારેખમ ન સમજતા મોજથી પરીક્ષા આપો અને ખૂબ સફળ બનો તેવી હૃદયપૂર્વક હાર્દિક શુભકામનાઓ છે. આવજો મિત્રો.
પરીક્ષાની કેડી સફળતાની સીડી. બાળમિત્રો, આ સરસ મજાનો વાર્તાલાપ આપે સુર્યશંકર ગોર પાસેથી સાંભળ્યો. અને ધારાબેન, આપણા બધા બાળમિત્રોનો પરીક્ષાનો જે હાવ છે ને, આ વાર્તાલાપ સાંભળીને ચોક્કસથી દૂર થઈ ગયો હશે. અને ધારાબેન, બાળમિત્રોને વધુ હળવા કરીએ આ સરસ મજાના ગીત દ્વારા.
તો બાળમિત્રો, તમારી પરીક્ષામાં તમને સરસ મજાનું આયોજન તમે કરી શકો અને પરીક્ષામાં તમે સફળતા મેળવો અને પરીક્ષાના હાવની જગ્યાએ પરીક્ષાને તમારી સફળતાની સીડી બનાવો, એ હેતુથી સરસ મજાનો વાર્તાલાપ તમને સંભળાવ્યો.
અને સરસ મજાના ગીતો પણ સાંભળ્યા. અને હા બાળમિત્રો, પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો, પરીક્ષા દેવા જઈ રહ્યા છો, તો આપ સૌ બાળમિત્રોને best of luck.
best of Luck.
આપ સરસ રીતે પરીક્ષામાં ઉપસ્થિત થજો અને એકદમ હળવાશથી પરીક્ષા આપજો.
અને હા, સાથે સરસ મજાનું રિઝલ્ટ પણ લાવજો. આ સરસ મજાની શુભેચ્છા સાથે આજનો કાર્યક્રમ અહીં જ સમાપ્ત કરીએ. ફરી મળીશું આવી જ વાતો સરસ મજાના ગીતો સાથે આપના માનીતા કાર્યક્રમ કિલ્લોલમાં,
આવતા રવિવારે સાંજે 6:30 વાગે.
હા, Akashvani Bhuj પર.
તો ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.
આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.